જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શારદીય નવરાત્રિ કાલથી શરૂ થઈ રહી છે, તો નવરાત્રિનું શું મહત્વ છે, નવરાત્રિના નવ માતાજીના કયા સ્વરૂપ છે, કઈ રીતે એની પૂજા કરવી જોઈએ અને શું શું ભોગ લગાડવો જોઈએ, તો એના વિશે હું તમને થોડી વાતો કરું છું. પ્રથમમ શૈલપુત્રીં ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રિ ચ મહાગૌરીતિ ચાષ્ટમં નવમં સિદ્ધિદાત્રીં ચ નવદુર્ગા પ્રકીર્તિતા. નવરાત્રિમાં માતાજીના નવ રૂપની પૂજા, અર્ચના, ઉપાસના કરવામાં આવે છે. આસો મહિનાની સુદ એકમના દિવસે એટલે કે પેલા નોરતે માં Shailputri શૈલજાની પૂજા કરવામાં આવે છે. માં પાર્વતી એ હિમાલય તનયા છે, હિમાલયના પુત્રી છે, એટલે એનું નામ Shailputri પડ્યું છે. માં Shailputri નંદી ઉપર બિરાજમાન છે. સુંદર મજાના લાલ વસ્ત્રો ધારણ કરેલા છે, હાથમાં ત્રિશૂલ અને ફૂલ ધારણ કરેલા છે. આ દિવસે ભક્ત સાધક ઉપવાસ કરે, જગદંબાનું આરાધન કરે અને જગદંબા શૈલપુત્રીને ગાયના ઘીનો ભોગ લગાવે તો માં Shailputri એમના ઉપર પ્રસન્ન થાય છે, સાધકને અખંડ આરોગ્યના આશીર્વાદ આપે છે. આ વ્રત કરવાથી માણસ છે એ નિરોગી બને છે. દ્વિતીયમ બ્રહ્મચારિણી. આસો મહિનાની સુદ બીજ એટલે કે બીજું નોરતું, એ દિવસે માં બ્રહ્મચારિણી દેવીની ઉપાસના કરવામાં આવે છે. માં બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે એમાં હાથમાં કમંડલ અને એક હાથમાં માળા છે. સફેદ વસ્ત્ર ધારણ કરેલા છે. માં પાર્વતીએ ભગવાન શિવજી પતિ સ્વરૂપે પ્રાપ્ત થાય માટે તપ કર્યું હતું.
એથી તેમના આ સ્વરૂપનું નામ બ્રહ્મચારિણી પડ્યું. બીજા નોરતે માને સાકરનો ભોગ લગાવવામાં આવે છે. ભોગ દ્વારા પ્રસન્ન થયેલી માં બ્રહ્મચારિણી સાધકના સૌ કોઈ ઘરના વ્યક્તિઓને લાંબુ આયુષ્ય આપે છે. ત્રીજું નોરતું તૃતીયમ ચંદ્રઘંટેતી, આસો મહિનાની સુદ ત્રીજ એટલે કે ત્રીજે દિવસે માં ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. માતાજીએ સુંદર મજાના લાલ વસ્ત્ર ધારણ કરેલા છે. વાઘ ઉપર એની સવારી છે. માતાજીને 10 હાથ છે અને દસેય હાથોમાં નાગ, ત્રિશુલ, ગદા, તલવાર, બાણ વગેરે શસ્ત્રો ધારણ કરેલા છે. એક હાથમાં માળા ફેરવે છે અને એક હાથે ભક્તોને આશીર્વાદ આપે છે. આ દિવસે માને દૂધનો ભોગ લગાવવામાં આવે છે. એક બ્રાહ્મણને દૂધથી બનાવેલી કોઈ પણ સામગ્રી ભોજન લેવડાવવામાં આવે તો માં પ્રસન્ન થઈ ભક્તના જીવનમાં રહેલ બધા જ દુઃખ દૂર કરે છે. ચોથું નોરતું જેની અંદર કુષ્માંડા દેવીની પૂજા કરવામાં આવે છે. કુષ્માંડેતી ચતુર્થકમ કહે છે કે સમગ્ર બ્રહ્માંડની ઉત્પત્તિ કુષ્માંડા દેવીથી થઈ છે. જે વિધિ વિધાનથી પૂજા અર્ચના ઉપાસના કરે છે એના સમસ્ત રોગ અને શોકમાં કુષ્માંડા દેવી નષ્ટ કરે છે. કુષ્માંડા માતાને ભોગ માલપુઆનો પસંદ છે અને ભોગ પ્રાપ્ત કરી માં પ્રસન્ન થાય છે અને સાધકની બુદ્ધિનો વિકાસ કરે છે. તો જે વિદ્યાર્થીઓને એજ્યુકેશનની અંદર આગળ આવવું હોય એ લોકોએ ચોથા નોરતે ખાસ કરીને ઉપવાસ કરવો જોઈએ, વ્રત કરવું જોઈએ અને માં કુષ્માંડા દેવીના આશીર્વાદ લેવા જોઈએ. પંચમમ સ્કંદ માતેથી, પાંચમું નોરતું એ સ્કંદ માતા દેવીનું છે. સરસ મજાના સિંહ ઉપર માની સવારી છે. લાલ વસ્ત્ર ધારણ કરેલા છે. હાથમાં કમંડલ ધારણ કરેલ છે. એક હાથમાં કમળ શોભે છે અને ખોળામાં સન્મુખ એટલે કે 6 મુખવાળા કાર્તિકેય સ્વામી બેઠા છે.
સ્કંદ માતા દેવીને કેળાનો પ્રસાદ વધારે ભાવે છે, તો ભોગની અંદર કેળાનો પ્રસાદ ધરાવવો. ભોગ પ્રાપ્ત કરી અને માં પ્રસન્ન થાય, સાધકની બધી ઈચ્છા પૂર્ણ કરે છે, સાધકને બધી જ પ્રકારની સિદ્ધિઓનું દાન કરે છે. જે વ્યક્તિ આ વ્રત ઉપવાસ કરે છે એ નિરોગી અને સ્વસ્થ રહે છે. ષષ્ઠમ કાત્યાયની ચ. છઠ્ઠું નોરતું છે એ માં કાત્યાયની દેવીનું છે. એ દિવસે ભક્તો છે એની પૂજા અર્ચના ઉપાસના કરતા હોય છે. કહે છે કે કાત્યાયન નામના ઋષિ થઈ ગયા અને એણી માતાજીને પ્રસન્ન કર્યા હતા અને માતાજી પાસે પ્રાર્થના કરી કે માં, દીકરો તો બધાય માગે, પણ મારી ઈચ્છા છે કે તું મારે ત્યાં દીકરી બનીને આવ. એટલે કાત્યાયન ઋષિની ઈચ્છાને ધ્યાનમાં લઈ અને માં કાત્યાયન ઋષિને ત્યાં દીકરી બનીને આવ્યા હતા, માટે એનું નામ કાત્યાયની પડ્યું. કાત્યાયની માતાજીને શહદ એટલે કે મધનો ભોગ લગાવવામાં આવે છે. ભોગથી પ્રસન્ન થયેલી માં જગદંબા સાધકને આકર્ષણ શક્તિમાં વધારો કરે છે. મતલબ કે કોઈ વ્યક્તિને એ એટ્રેક્ટિવ બનવું હોય કે મને પાંચ માણસો જોવે, પાંચ માણસની અંદર મારી પૂછા થાય, પાંચ માણસની અંદર હું પૂજાવ, તો આ નોરતાની, આ માતાજીના સ્વરૂપની પૂજા કરવી જોઈએ. સપ્તમમ કાલરાત્રિ ચ. સાતમા નોરતેમાં કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. માનું સ્વરૂપ ગધેડા ઉપર બેસેલ છે, લાલ વસ્ત્ર ધારણ કરેલા છે, હાથમાં ખડગ અને વજ્ર ધારણ કરેલા છે. આ માતાજીને ગોળનો ભોગ ધરાવવામાં આવે છે. કહે છે કે ગોળ દ્વારા સિદ્ધ થયેલી સામગ્રી માતાજીને ધરાવવી અને એક બ્રાહ્મણને નિમંત્રણ આપી દક્ષિણા સાથે સુંદર મજાનો થાળ જમાડવામાં આવે તો માં વિશેષ પ્રસન્ન થાય છે અને આવનારા તમામ શોક દુઃખ શાંત થાય છે અને અંતે સાધકને મુક્તિ મળે છે. મહાગૌરીતિ ચાષ્ટમમ. આઠમને દિવસે માં ગૌરી દેવીની પૂજા કરવામાં આવે છે. માં ગૌરી દેવીએ સુંદર મજાના શ્વેત વસ્ત્ર ધારણ કરેલા છે, નંદી ઉપર બિરાજમાન છે. માતાજીનું રૂપ ગૌર વર્ણનું છે, માટે એને ગૌરી કહેવામાં આવે છે. આપણે ત્યાં એક શબ્દ બહુ જ પ્રચલિત છે. આપણે કહીએ છીએ કે અમે રાંદલની ગોયણી કરી. આ ગોયણી શબ્દ છે એ ગુજરાતીમાં ગૌરી શબ્દમાંથી અપભ્રંશ થયેલો છે.
ઘણા લોકો છે એ નાની દીકરીઓને જમાડે ત્યારે ગોરાણી કહે છે. ખરેખર ગોરાણી ન બોલાય, ગોરના જે પત્ની હોય એને ગોરાણી કહેવાય. જ્યારે નાની કુંવારકા હોય, કુમારી દીકરીઓ હોય, એને ગૌરી શબ્દથી સંબોધન કરવું જોઈએ. આ મહાગૌરી માતાજીને નાળિયેરનો પ્રસાદ ગમે છે, એટલે આઠમે નોરતે ટોપરા પાક બનાવી અને માતાજીને ધરાવી શકાય. માતાજી પ્રસન્ન થાય તો સાધકને, જે લોકો નિસંતાન છે એને સંતાન આપે છે. નવમમ સિદ્ધિદાત્રી ચ કહે છે કે આસો મહિનાની નોમને દિવસે જે છેલ્લું નોરતું છે એ દિવસે સિદ્ધિદાત્રી માતાજીની પૂજા કરવામાં આવે છે. માં પ્રસન્ન થાય છે અને સાધકને બધી જ પ્રકારની સિદ્ધિઓનું દાન કરે છે. માતાજીના સ્વરૂપમાં કમળ ઉપર બેઠેલા છે, હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. આ સિદ્ધિદાત્રી માતાજીને તલનો ભોગ ધરાવવામાં આવે છે. ભોગ વડે માં પ્રસન્ન થાય છે અને સાધકના જીવનમાંથી મૃત્યુનો ભય ભગાડે છે. 9 દિવસ સુધીમાં નવદુર્ગાની પૂજા કર્યા બાદ દસમે દિવસે, દશેરાને દિવસે યજ્ઞ કરવામાં આવે છે. આપણે ત્યાં ગરબો પણ આપણે 9 દિવસ બેસાડીએ છીએ, એની અંદર દીવડો પ્રગટાવીએ છીએ અને દસમે દિવસે મંદિરે દેવાલયે મૂકી આવીએ છીએ. આપણું શરીર એ પણ એક પ્રકારનો ગરબો છે અને ગર્ભની વચ્ચે રહેલો દીવડો એ ગર્ભદીપ છે. મતલબ કે મારો આત્મા છે એ સદૈવ દીવડો બની અને બધાને પ્રકાશ આપે. ભગવાન બુદ્ધનું પણ કહેવું છે કે અપદીપો ભવ, તમે ખુદ દીવડો બનો અને બીજાને પ્રકાશ આપો. સુંદર મજાની નવરાત્રિની અંદર સાધના કરી સાધકે ખૂબ જ શક્તિ પ્રાપ્ત કરવાની છે અને આ ઋતુ પણ સંધિની છે. ચોમાસું ગયું છે અને શિયાળો ચાલુ થઈ રહ્યો છે, ત્યારે વાત, કફ અને પિત્તજન્ય અનેક રોગો છે એ લોકોને હેરાન કરતા હોય તો એ શાંત કરવા માટે થઈને પણ સાધકે ઉપવાસ, એકટાણા અને ફલાહાર કરવું જોઈએ. આ બધું કરવાથી સાધક છે એ નિરોગી બને છે. માં જગદંબાને પ્રસન્ન કરવા માટે આપણે ત્યાં દીકરીઓ અને બહેનો રાસ રમતી હોય છે, ગરબા રમતી હોય છે, તો એ પણ એટલા માટે જ છે કે જો શારીરિક શ્રમ વધે તો પરસેવો છે એ બહાર નીકળી જાય અને રોગના જંતુઓ પણ શાંત થાય.
પવિત્રતાપૂર્વક 9 દિવસ સુધી માં જગદંબાની સામે, જગદંબાના ખોળે સાધના કરવાની, રમવાનું અને માને પ્રસન્ન કરવાની. 9 નોરતા છે. 3 નોરતા છે પેલા એ મહાકાળી માતાજીના છે, વચ્ચેના 3 નોરતા છે એ માં લક્ષ્મીજીના છે અને અંતિમ જે 3 નવરાત્રિ છે એ માં સરસ્વતીના છે. મતલબ કે સાધકે તમોગુણથી રજોગુણ તરફ જવાનું છે અને રજોગુણથી સત્વગુણ તરફ જવાનું છે. સત્વગુણ શુદ્ધ થશે એટલે આનંદ સ્વરૂપ પરમાત્મા પ્રગટ થશે અને જ્યાં આનંદ હોય છે ત્યાં બધું જ હોય છે અને જ્યાં આનંદ નથી હોતો ત્યાં બીજું તો શું હોય? અભિમાન હોય. અને જ્યાં અભિમાન હોય ત્યાં ભગવાન આવતા નથી. નવરાત્રિ વિશે આટલું કહી મારી વાતને પૂર્ણ કરું છું. વરીમાં જગદંબા જ્યારે પ્રેરણા કરશે ત્યારે આગળની વાત કરવા માટે સૌની સામે હાજર થઈશ. અત્યારે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.